પાછા બાલ તો માતા હી નહીં, કશું વાંધો નહીં. અમે હું ને આખા ગોમમાં હેન્ડસમ દેખાતો હોય તો આખા ગોમમાં હું શું છે બીના? એ હું જાઉં નોકરી. હું કીધું?
કોઈ યાદ આવે છે?
હા, હું યાદ કરવાનું?
હા, મોબાઈલ, બેગ.
હા, તે તને ખબર નહીં પડતી કે આગળ મેલ દેવાનું? તને કીધેલું છે કે વગર પાણી જ મૂકી દેવાનું ડાયરેક્ટ.
એમ કોકા મને યાદ નહીં આવતું, હું ભૂલ કર્યું છે એમ કોકા. ના ના, તો મારી ઉપર ટાગડથી ના કરો છો તે. આ તો હું યાદ અપાવ ને કે હમણાં એમને એમ હેડવા માંડ ભાઈ અડધેથી આવશે પાછા. હું તો આ ભૂલી ગયો, હું તો પેલું ભૂલી ગયો, હું ફલાણું ભૂલી ગયો, હું ઢીકણું ભૂલી.
હું ભૂલી નહીં જતો, ભૂલી તો તું જ હોય. તને કીધેલું છે કે પાણીએ મૂકી દેવાનું હોય કને તને
હા, એટલે મેળામાં મને ભૂલીને બીજીને પકડીને હેડવા માંડ્યા તને.
સિદ્ધપુર ને એ તો પણ તારા લુગડો એક જેવો હતો એટલે
હાઉ, યાદ આવે તો ઈ? બોલશો નહીં, લુગડો એક જેવા એમ કોકા પોતાની ભૂલ કબૂલો કે હું ભૂલ જ કરતો, હું ભૂલી જાઉં છું એમ.
આ તો મેસિંગ મેસિંગ કરી સાહેબ.
એ કેવું યાદ રહેશે?
આ તો તાને તો યાદ રાખવું પડે કોઈ થોડું. લેતા ઠેલો.
કે ઓફિસમાં શું કરતા હશે મને તો એ ખબર નહીં પડતી.
અરે કોણ?
ભગવાન પૈસા જેવા પાપ કર્યા છે ને તે આવો ધણી મને મળ્યો છે. વાર નહીં તો માથું વળશે, એ ભૂલી જાય કે વાર નહીં મારે.
આગેવાન, હવે તો બધું કોમ પતી ગયું ને?
હા બોલો. આવો જો ને, હવે બધા તહેવારો પતી ગયા અને ગામમાં બધા સુખ શાંતિ, બધા તહેવારો પૂરા થઈ ગયા, એટલે બસ હવે ચિંતા નહીં.
ફરિયાદ લઈને તો નહીં આવ્યો, ખોટું ના લગાડતા.
આપણી ફરિયાદ હોય જ નહીં. આપણે ગામમાં કોમ જેવો કરીએ કે આપણે ફરજમાં આવતો એ કોમ થઈ જાય.
હા, પણ એક નેનું કોમ હ, ધ્યાન આલજો.
ના ના, એના માટે તો બેઠો છું હું.
જો તમે લાઇબ્રેરી કરી, છોકરાને ભણવા માટે એક્સ્ટ્રા તમારા ખર્ચે ક્લાસ ચાલુ કર્યા, ગામમાં બ્લોક નંખાયા, બધું કર્યું, પણ અમારે જે રસ્તો રહ્યો ને પેલો, પેલી મંદિરના બાજુ દુકાન જોડે આવો
હા બોલો. ના કરી કર્યા, એ તો ફરજ આવે કે. હા, એનું મારા ધોનમાં છે, એની અરજી નાખી દીધી, એ હવે થઈ જ જશે.
અને થોડું પેલી ગટરો ઉભરો એનું સાફ કરાવી દેજો.
ના કેવું પડે, ના કેવું.
બરોબર? શું જતા દેખાતો નહીં
એ ચાલ લેવા જઈશ, ચાલ લેવા જઈશ, હમણાં આવશે.
તમારે.
આપણે તો જેવું બિંદાસ બેઠા બેઠા જ ખાવાનું, આપણે તો કશું આપણે કોઈ ચિંતા જેવું જ નહીં.
ચિંતા તો ગોમની નહીં, ડોશીની જ.
બસ એની ચિંતા. અને આ પેલા પોપટના જેવું તો નહીં કે ભૂલકણીઓ.
પોપટના શિખર હારું બે બે વખત જાય ને દવાખાનું, મગજના ડોક્ટર જોડે જ્યાં, પણ કોઈ ઠેકાણો નહીં પડતો.
હવે એ બધી વાતો છે, એ મગજનું પહેલેથી એવું જ છે
બૈરું સારું હો,
ભાઈ. હવે જે છે એ સ.
તમારે જેટલો ત્રાસ નહીં.
મારે તો ત્રાસ છે, એટલે મારા ત્રાસ છે લે.
એ પછી તે હું નીકળે તો પરમદાર.
એટલે મારું તો ઘરમાં જબ્બર ચાલે છે.
ના ના, એ તો ચાલે હ, પણ થોડું હે ને કહેજો કે ઓછું બોલું, કારણ કે આ તો મને ખબર પડી.
નવ તો મારે કેવું નહીં કેવું પડે.
આજ ચેવો નવરો પડી ગયો મારો બેટો, આમ તો આ જોવાય નહીં આવતો.
સારું, અને હું કહું, મારે લાઇટ આવે તે બોર ચાલુ કરવા હું જવું.
હા. હા, તે નીકળો. હા.
બરોબર, એટલે એટલું ધ્યાન આલજો.
જલ્દી નીકળ ને માર.
અને ડોશીને કહેજો હવડે બોલ, ખાલી મને જ ખબર નકર ગોમમાં.
હા. હા, મારું ગામમાં વાતો ના કરતા.
હો ચલો.
મારું બેટું આવી ગયું છે તે હેડવાનું નામ નહીં લેતું. મારે તો પેલા વાહન ગહવાના પડે. હમણાં ડોશી આવશે ને તો મારે તો હમણાં મારી લેબ લેબ લઈ લેશે. કોઈ જોઈ તો નહીં ને? હું વાહન ધોઈ દેજે.
કાળી કાળી વાદળી માં વિમાન ચાલે, કાળી કાળી વાદળી માં વિમાન ચાલે.
એ વિમાન ઉભું રહે, ઉભું રહે, ઉભું રહે. વિમાનમાં આપણો માલ આવ્યો કે ના આવ્યો?
હા હાનો માલ
આપણો માલ આવ્યો? જોમફળ મંગાવ્યો તો
મંગાયો તો
100 રૂપિયા આપ્યા તા કે એ ભૂલી ગયો?
હવારે આલ્યા તા નહીં?
હા હા, ના આપ્યા તા એ
<laughs> જોમફળ મંગાયા તો?
તો લાયો.
અરે રસ્તામાં જો હતો જ નહીં જોમફળ.
એટલે આપણા રોડ ઉપર છે ખુદી જવાડીઓ હોય ને છે ખુદી લોક જોમફળ લઈને લારીઓ ઊભું હોય તને ખરેખર.
હા ખરેખર? આ જોજો પડો નહીં ભૂઈ. હા
અને તું એક કોમ કર, તારા કોઈ વસ્તુ ના લાવી હોય મારી તો મને ના પાડી દે.
હા, કોમાં શું નામ કીધું તમારું?
લાલભાઈ.
હા લાલભાઈ, વસ્તુ તો લેતા હોત પણ રસ્તામાં હેઠતો હેઠતો જતો હતો ને ચોય મને જોમફળ ના દેખવાનું.
હા.
હા
પરમદાર ફોર્મ નતું દેખવાનું જિલ્લા પંચાયતનું?
પરમદાર મંગાવી તું?
કીધું તું ને આવકના દાખલા માટે તો જિલ્લા પંચાયત આગળ ફોર્મ મળે લેતો આવજે.
ઓ કીધું તું નહીં?
ઓવર.
હા હેડો, બધું ના હોય ને કાલે લેતા આવું.
હા, તો તારા જોડે કોઈક દવા મંગાવે, કોઈ ડોશી ડોહાને કોઈને અટક આવતું હોય, હા ચડતો હોય તો તારા જોડે દવા મંગાવે તો તું ના લાવ તો એ તો ઉકલી જ જાય ને, બારમાં કરાવી નાખે જોડે રહીને તું.
હા હા, ના એટલે પેલું કાગડી બાગડી વાલે ને રે, આ કેવું કે યાદ આવી જાય.
હા, એવું ના હોય, તમને હારા ભાડીને કોક કહેતું હોય.
હા
અને ગોમમાં એકબીજાના કોમમાં આવો.
ના ના કશો વાંધો નહીં. તે કાલે તમારે ચલો કિલો કે 2 કિલો?
100 રૂપિયાનો આવ એટલે ગોળ મોળ લાવી દેજે, ભૂલતો ના, નકર હું ભૂલી જાય પેલા કપામાં પાણી આલવાનું.
હા તે 100 રૂપિયા લેતો હડો. ના ભૂલ થાય. ના ના પોની આલ દેજો કમ્પ્લીટ ટાઈમ સર. હો હા, આમાં હું કેવું આવન કે મગજ થોડું ઓછું કામ કરે છે એટલે ગોળો કાઢી છે આઈડિયા.
હા હો.
હા પણ રસ્તામાં જોઈ દેખોણી જ નહીં જોમફરીનું. હા આને હું કે ભૂલી જશો? હું ભૂલી જાય છે? કમ્પ્લેટ લીધું છે બધું, ઠેલો લીધો છે ને મોબાઈલ લીધો છે.
આ તાગડવાનું બંધ કરો, હવાર પડે એટલે તમારા નામનું બંધ કર દો.
હા આ ઠેલો લીધો અને આ મોબાઈલ લીધો કમ્પ્લીટ.
હું લીધું બધું લીધું એમ? બીજું ઠેલામાં કોઈ રહી તો નહીં જતું?
હું રહી જાય? કશું રહી નહીં જતું.
સાચી વાત. નોકરીએ તો આવશે કે બીજું બૈરું હાલવા આવશે, ટિફિન બિફિન બધું નહીં? ટિફિન તમારો ભા લઈ જશે.
અલી તને ખબર નહીં પડતી ટિફિન ઠેલા મેલ લેવાનું? નક્કી કે લાફા હમણાં લોબી થઈ ગયો.
મારજો જેવી લોબી થવું.
તાને હું ખબર નહીં પડતી તને કે ઠેલા ટિફિન મેલ દેવાનું?
ભૂલવાની આદત તમારી અને બધી વસ્તુ મને જ આગળથી ના કરો તો નહીં રોજ હવાર પડે ને.
હું ભૂલી જા, ગાભા જો ગંધાય છે કાલના એમના એમ પહેલા તું ભૂલી જઈશું.
હું ભૂલી નહીં જઈ, હું તો હજુ નાહવાની બાકી છું ને એટલે ઈના ઈ પહેરે તો નાહી જ ને એટલે હું ટકાટક ટકોરા જેવી.
તાને લે મેં લે, અને કાલથી ભૂલ ના કરતી આવી, નકર મોકલી દે હોય તાર માનાઈ.
તો કાંઈ તમારે તમારા બાપને ઉપર ના મોકલી દો, જો તમારા બાપ જોશે તો કાંઈ વધારે પડતું બોલતા નહીં તો ભૂલવાની ટેવ તમારે ને બધું મારી ઉપર નાખો છો.
તાને હો ફટાફટ મેલ, વેલા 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 જીભ ના કાઢે ના કાંઈ એટલી તું હસાય મઈ બે તુહડી. હા કાકુ તો બૈરું મારજે વારે ઘરે ટકોર કર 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 ભૂલી જાઓ. ભગવાન થોડું પસા કરવા મગજ વધારે આવ્યો તો ભૂલી જવાય કહું છું.
અને ટિફિન લઈને આવજો, ખાધા પછી તો ટિફિન મૂકીને ના આવતા, નકર તો હું નહીં આવું યાદ કરાવવા માટે.
કાલથી એક પેલું શું કહેવાય આઈપોડ જેવું લાવી દેવું છે તે મગજમાં યાદ કરાય કરાય કરે. હા ઓવા કમ્પ્લીટ છે.
મગજ છે જો છો ભણ્યા સોનું બોનું.
તાને હું
ના ના, આ પહેરવા બેઠા હતા ચોર મય ચોરીમાં તે શીખા હું બાજુ બેઠી હતી ના
બંધ કર આખા ગામના સંભળાય.
હા ભરાય છે તમારું આખું ગોમ કે તો ભૂલકણ.
તાને હું એ હો ભૂલી જતો તાના.
મનનો મોરલિયો રટે તારું ના, મારી ઝુંપડીએ આવો મારા રામ. મનનો મોરલિયો રટે તારું ના.
આમાં બંધ કરો આ લેકા ચોય રોમ આવે તમારા વગન મંડી પર પીન તે દારૂ.
તું શાકમોન ને શાકમોન ને તારું કામ કર ને યાર.
કોક ભક્તિ લાઈનમાં ચરો અવાજ આટલો બધો હારો ને બગારો હો પી પીન ઠેકોણો નહીં, તમારે ખબર નહીં પડતી.
નહીં જવું ઠેકોણો નહીં. ભક્તિ લાઈનમાં જઈને શું કરવાનું?
રી તો આમ ફોટામાં હમણાં આ તપેલું મેલું વાળી કાઢી.
મેલ લે મને, મહી નાખ, મહી નાખ મને, લે મહી નાખ. તો પેલું મેલું બાપેલું તું તો મારવા જ નથી, બધું હાથમાં આવા.
હું મારવા નહીં મતતો, ઉપર તમે મારી આબરૂ કાઢો હો.
તું તો લે મારું એક કરી નાખ્યું, મારું નામ બદલો મને કરી નાખ્યું. તું જ ગોમમાં દારૂ દારૂ કરી કોઈ નહીં કહેતું મને.
મને મારા ભાઈબંધો કે દારૂડિયો તાર બાપ ઉપર હું મારા ભાઈબંધો જોડે બેહવા નહીં જતો. બધા હજી જ્યાં ગામમાં બેહ્યા હોય મારા બેહવા જવું તો એ કેટલા જવાનું કે દારૂડિયા છોકરો આવ્યો.
તું શાકમોન ને શાકમોન ને ચોપલાસી કર્યા વગર ને
આ આવાજ ચેવો હોય તો એ હાથે કરીને બગાડો. ઉપર મારા ગામમાં જવું હોય ને તો એ નહીં જવાતું.
મારા કોઈ કલાકાર ફલાકાર લલાકાર બરાકાર કશું બનવું નહીં. મારે એવું ભજન ભજન નહીં ગાવા એવા. મારા
તને હું લે મંડી પડો હોય ના બનવું હોય તો
વાત કરી તે ઊભો થા, જા રોટલા બનાવજે તું જા.
બેસતા હોય તો એક કરી ખૂણામ
તું રોટલા બનાવ ને કમરમ રમ મારા જો કે
હું અમને અમને તમને ખબર નહીં પડતી, મારે કેવું પડે નેનો થઈ દારૂ બંધ કરી દેતા હોય તો આ બધું થાય?
આ પીવો જ છે, આ બંધ કરે તો ને આ પીવો જ છે. કર બધું જા.
ગોડા મેલે હમણાં કેલબો
હાર હાર હવે તું કરી નાખ, હવે તું બધું ઊંધું પડી નાખ જા. હું આ તો પી ના મને ઓન જો તારો પીટુડા આ તારું ઘરચી ના દબા તું કે છે તાન તું જો તું.
હમણાં જો ને કે હમણાં છૂટી આવશે, હમણાં તપેલી હરી કાઢી બોડામ. આ આઈ જા પાછા લેકો મંડી પડશે ચાલુ. નહીં કરું દારૂ બંધ. ઉપરો અહીંથી આવતા જ નહીં ખાવા બાવાય. કઈ કઈ થાચો સુધરો સુધરો, દારૂ મેલ દો, દારૂ સ હું બીજો કોઈક મા બાપ હોય ને તો પગ ધોઈ મારે પાણી પીવું પડે એવો હશે. પણ આ મારા બાપો તો હું પગ ધોઈને પીવાનું પીવું, એ કોઈ ઠેકોણા નહીં કી એ જ ખબર નહીં પડતી. 500 વાર મેં કીધું દારૂ બંધ કરો તો એ હજી તો પીને આવી જ જાય. મારા ગામમાં જવું હોય ને તો એ ચેવી રીતના જવાનું? અને એનો અવાજ કેવો આવે, હું કીધું ભજન ભક્તિ લાઈન ચાલુ કરી દો તમે. હા તે કઈ એના અવાજની પથારી ફેવરી હે રે. 500 વખત કીધું તો એ ના સુધરે ના સુધરે.
ના ના, મારું બેટું આ ડોશી નહીં ત્યાંથી મારે જ આ બધું કામ કરવું પડશે. ના ના, એટલું કીધું એટલે એ રિહાઈ જતું રહેવાનું. ના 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 ના, હવે ભાઈ બોલ્યા છે તે ભોગવવું તો પડશે કે કરવું તો પડશે કોમ. તારું વળી હા કરી દીધું, કોઈ જોઈતું નહીં. અરે કોમ કરું તો કાઠું પડે છે માર દો. આ તો બૈરોનું જ કોમ હો, બૈરો જ કરો, આપણાથી તો ના થાય. એ એ પોપટ,
ચમ તમારો નંબર આવ્યો?
એ તો તાર બા ખેતરમાં જશે એટલે કોઈ લાઈન એ આઈને ચા ન કરે એટલે અમુક કર દો. પણ મારી વાત તો બરોબર છે, પણ આ બે દિવસથી આ આટલો બધો ચમ ઉદાસ ઉદાસ ફરી છે?
હા બોલો, તમને લાગે એવું?
લાજ્યા વગર કીધું મેં.
હા,
ના ના,
ઘણા લોસા છે જીવનમાં તાના.
જીવનમાં તો બધા લોસા જ હોય, પણ એવો તારા તો હું લોસા આયા છે કે?
હા, કહું ફુલાબા, હમણાં યાર ભૂલવાનું બહુ પેલું થઈ ગયું છે.
હા,
આ તો તમે છો ને વડીલ એટલે તમને એકલોને જ કીધું છે, બાકી આખા ગામમાં કોઈને નહીં કીધું. કહું આ બધું વસ્તુ બધી ભૂલી જવાય છે. મગજ થોડું હમણાં ઓછું કામ કરે છે મારું.
તે બીજા મગજ ઓછો તોડાવો. ના ના, બીજો ઓછો તોડાવો તો ભૂલી ના જવાય.
હા,
ના ના, ઓમ પટક છે, ઓમ પટક છે, એટલે બધું ભૂલી જ જો કે.
હમણાં મારે બૈરી છે કે બીના બે દાડા એટલું ટકોર કરે છે, એટલું ટકોર કરે છે તે કંટાળી ગયો છું યાર.
હા હા, સારું કે ઠકોર તો કરે છે, એના બોને તું સુધરી તો જોય કે આ ભૂલવાનું આમ આદત જતી રે. ના ના,
કોઈ આઈડિયા બાઈડિયા નહીં આમ કોઈ આમ યાદ રહે એવું કોઈ આમ દવા બવા નહીં?
એક આઈડિયા છે મારા જોડે.
હા, ચેવી?
જો ખબર તારા હોય એમ કરવાનું, જે વસ્તુ તને ભૂલી જવાતી હોય ને એ બધી એક કાગળિયામાં લખી દેવાની.
હા હા, ઓવા, આ રોજ રોજ જે વસ્તુ લઈ જો એ
હા, એ બધી એક કાગળિયામાં લખી દેવાની અને પછી હેડતી વાળા એ કાગળ જોઈ લેવાનું અને એ વસ્તુ હોય ને એમાં જોયેલી હોય, લખેલી હોય એટલે એ લઈને મૂકી દેવાની, એટલે આ ભૂલાશે નહીં.
બરાબર. વાત તમે લાખ રૂપિયાની કીધી હો ફુલાબા, લાખ રૂપિયાની વાત કીધી તમે.
મારે તો કરોડોની વાતો કરવી હતી પણ આ તો લાખની જ કીધી તને.
હા, ના હોય તો આજે લિસ્ટ એક બનાવું અને કાગળી મય મેલ દઉં ગીઝા.
તો બનાવું નહીં, બનાવી દેજે.
હા, એવું કરો.
હવે
એ ના ખબર પડી જો કે નહીં કોઈ ભૂલી જતો. હા હા, પૈરી ખબર પડી જો કે નહીં ભૂલી જતો.
હા હા જો હો, તમને ખબર પાડી દે. હા હાડો ના ના એટલું કર હો.
અને કોઈ બીજી દવા નહીં? એ રીત દવા? હા હા, રેડો.
મારું બેટું આટલો આઈડિયા આલે તો કે બીજી દવા બતાવો.
મજબૂત આઈડિયા આલ્યો છે ફુલાભાઈ, મજબૂત આઈડિયા આલ્યો છે. તાને રાતે બેહીન ખોંજી ખોંજી લિસ્ટ બનાવી લીધું છે કે હું હું વસ્તુ જોવો હવારે. પટ્ટો કમ્પ્લીટ, મોબાઈલ આવી ગયો, પાકીટ પાકીટ આવી ગયું, ફાઇલ આવી જાય, હા ઘડિયાળે આવી જાય, બરાબર, ડાયરી આવી જાય. આમાં બીના કે તું મને કે ખાલી હું ભૂલ્યો છું? ટિફિન એકલું રસાય તો હાલત લઈ લઉં. હા, શું જાય મને કે ખબર પડે તને કે હું ભૂલ? આ ભૂલ કરી લાય ટિફિન લાય. અને જો એકી એક વસ્તુ બધું ઘૂઘરા જેવું કરી નાખ્યું. હા, ભૂલવાની તો વાત જ નહીં લગાડે. જો કમ્પ્લીટ ઠેલો પેક કર્યો છે આજે, કશું ભૂલ્યો નહીં. આમ 0 0 વસ્તુ યાદ કરી છે. હા, 0 0 વસ્તુ, ખાલી એક જ વસ્તુ બાકી રહેશે, ટિફિન એકલું બાકી રહેશે. બાકી બધું અંદર ફાઇલ મેલી છે, ડાયરી મેલી છે, ઘડિયાળે મય મેલી છે, પટ્ટો લીધો, મોબાઈલ લીધું, પાકીટ લીધું, બધું લીધું છે. તાને હું આ વળી હું રોજ રોજ હવાર પણ તાગર દિનના તાગર દિનના કરવાની વાત જ નહીં. હા, બધું યાદ છે, મગજ ઓકી ગયું અધર ઊંધી.
બધું યાદ છે એમ? ટિફિન લીધું?
ટિફિન તો માલ એટલે લઈને હેડું.
હું કરવા આલું? જાતે બનાવીને ખાઈ લો ને લેતા જાઓ.
સમ બનાવી નહીં?
હમણાં એક હું કાન પટ્ટાની આલા ને તો આ આટલા વાર છે ને એ ખરી જશે, હમણાં વાર નહીં લાગે. તમાર ભા આજે રવિવાર છે.
હા,
હા, હું છે
ઊભી
કેલેન્ડર હું જોવા જાઓ તો આ આવડું મોટું કેલેન્ડર. હા ને, રવિવાર છે આજે.
બાપા.
બધું યાદ રહે ને બધું?
હા, ખાલી રવિવાર જ ભૂલી ગયો, બાકી બધું યાદ હતું.
હા હા, એ જ વસ્તુ તો આવીને ઊભી રહે ને બધું યાદ રહે, પણ એક જ વસ્તુ ભૂલી જવાની. તારે આવીને તો જ ઊભું રહે કે.
એવું છે?
તમારી તો હું એવી દવા કરું છું ને કે આ મગજના સ્ક્રૂ ટાઈટ. જો ખાલી
હા હેડા, મેં તો ખાલી રવિવાર હતો એ જ ભૂલી ગયો, બાકી બધું યાદ કરીને કમ્પ્લીટ નહીં લીધું.
મૂકો આલા બાચા તમારા. કાલે જવાનું છે ઓફિસે.
ટકાટક થઈ ગયા.
અરે તને
હલો કે ઓફિસે જવું હ.
કમ્પ્લેન લીધી તું બીના, ભૂલી નહીં જતો, પણ એ તો મગજ થોડું ઓછું પોકે છે એટલે.
બોલશો ના. હજુય પોતે એક્સેપ્ટ તો કરતા જ નહીં કે હોવા કે હું ભૂલ જ કરતું, હું ભૂલી જાઉં તું એમ. કહી દો, કહી દો કે હું ભૂલી જાઉં તું એમ.
હું નહીં ભૂલી જતો, પણ
હજુ તો
લોસા પડશે, અમાર ઝઘડો થશે. ઝઘડો થાય પહેલા તમે વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અને બીના કહેશે કે ભૂલી જાઓ ભૂલી જાઓ, વાસ્તવમાં મારું મગજ ઓછું છે.
કહી દો ભૂલી જાઉં છું એમ.
હા,
કહી દો.
ભૂલી નહીં જતો. વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.